રાજકોટની દુર્ઘટના બાદ ભરૂચ તંત્ર દોડતું થયું.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર એક્શનમાં આવી કડક ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે ભરૂચ શહેરમાં પણ એસડીએમ, મામલતદાર અને ફાયર ઓફિસરની ટીમ સાથે રાખીને game zone, amusement park, fun પાર્કમાં ચેકિંગ હાથ ધરાયું હતું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં આવેલા ગેમ ઝોનને રાજ્ય સરકાર દ્વારા હાલમાં બંધ રાખવા માટે આદેશ આપ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં તંત્ર એક્શનમાં આવી ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં ભરૂચ ખાતે એસડીએમ મનીષા માનાણી, મામલતદાર એચ વી વિરાણી અને ભરૂચ પાલિકા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી ફાયરની ટીમ સાથે શહેરમાં આવેલા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું હતું. ભરૂચમાં એવું મોટું કોઈ ગેમ ઝોન નહીં આવ્યું હોવાથી ટીમે બે નાના ગેમ ઝોનના સંચાલકોને જ્યાં સુધી કોઈ સૂચના ન મળે ત્યાં સુધી બંધ રાખવા માટે તાકીદ કરાઈ હતી. આ ટીમોએ ફાયર એનઓસી, સુવિધા લાયસન્સની ચકાસણી કરી જરૂરી સૂચનાઓ આપી હતી. Report by Ketan Mehta, Bharuch.